નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 7 ત્રિકોણ સ્વાધ્યાય 7.1 છે, એનો આઠમો દાખલો આપણે જોવાનો છે. તો આપણા જોડે અહીંયા એક કાટકોણ ત્રિકોણ આપેલો છે. તો કાટકોણ ત્રિકોણ ACB, આ કાટકોણ ત્રિકોણ આપેલો છે. એમ એ આપણો AB કર્ણ ઉપર કોઈ એમ બિંદુ આવેલું છે. એબીનું મધ્ય બિંદુ એમ છે. આપણે અહીંયા ડીએમ અને સીએમ બે સરખા થાય એવા કોઈ ડી બિંદુને અહીંયા લેવામાં આવે છે, જેના કારણે ડીએમ અને સીએમ બંને સરખા થાય છે. તે જ રીતે સીને, તો આપણા જોડે સી બિંદુને એમ સાથે જોડીને ડી સુધી લંબાવો અને ડી અને બીને જોડતા આપણા પ્રમાણે આ પ્રકારની આકૃતિ આપણે બનશે. તો અહીં બાજુમાં મેં આકૃતિ તમને અહીંયા દોરીને બતાવી છે. કઈ રીતના આકૃતિ બની એની મેં તમને માહિતી આપી. હવે સર્વપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણા જોડે બે ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરવા છે. તો કયા બે ત્રિકોણને એકરૂપ સાબિત કરવા છે? AMC, આ ત્રિકોણ છે, એને આપણે એકરૂપ સાબિત કરવો છે. અને બીજો ત્રિકોણ BMD, આ બંને ત્રિકોણને આપણે શું સાબિત કરવા છે? એકરૂપ. તો બંનેને એકરૂપ સાબિત કરવા માટે આપણે શું કરીશું? તો આપણા જોડે અહીંયા જે ડીએમ અને સીએમ બે સમાન બતાવેલા છે, તો આપણે સર્વપ્રથમ લખીશું ત્રિકોણ AMC અને ત્રિકોણ BMD, આ આપણને આપેલા છે. એની અંદર આપણને કહેવામાં આવ્યું છે કે ભાઈ સીએમ અને ડીએમ બે સરખા છે, તો આપણે અહીંયા લખીશું સીએમ બરાબર અહીંયા ડીએમ, આ બંનેના મૂલ્યો આપણા જોડે કેવા છે? સરખા છે. આ આપણને આપેલ છે. હવે અહીં ખૂણો AMC અને ખૂણો DMB, આ બંને અભિકોણની જોડ બને છે. અભિકોણની જોડ હોવાના કારણે આ બંને ખૂણાઓ એકરૂપ થશે. તો આપણે અહીંયા લખીશું ખૂણો AMC બરાબર ખૂણો DMB. તો અહીં લખીશું ખૂણો DMB. તો બાજુમાં લખીશું કયા કારણથી? તો અભિકોણ જોડ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા કીધું છે કે એબી નું મધ્યબિંદુ હોવાના કારણે, એબી મધ્યબિંદુ હોવાના કારણે આ બંને ભાગ પણ કેવા થશે આપણા જોડે? સરખા. તો આપણે લખીશું અહીંયા એ એમ બરાબર બી એમ. લખવાનું કે એમ એ એબી રેખાખંડનું મધ્ય બિંદુ છે, અથવા તમે આપેલ છે એમ લખો પણ તો પણ ચાલશે. આના કારણે આપણા જોડે આ બંને ત્રિકોણો છે એ બંને ત્રિકોણો કેવા બનશે? એકરૂપ. તો અહીંયા આપણે લખીશું કે ત્રિકોણ AMC એકરૂપ ત્રિકોણ BMD. કઈ શરતના કારણે? તો તમે જોશો, આપણી આ બાજુ છે, આ ખૂણો છે અને આ બાજુ. તો કહી શકાય કે બા ખૂબા શરત મુજબ. હવે આપણે પરિણામ નંબર 2 સાબિત કરવાનું છે. તો એની અંદર આપણને આપેલું છે કે ખૂણો DBC એ કાટખૂણો છે એવું આપણે સાબિત કરવું છે. તો તમારા જોડે ઉપરોક્ત પરિણામમાં આ બે ત્રિકોણો જે છે જેને આપણે એકરૂપ સાબિત કરેલા છે, તો એનો ઉપયોગ કરી આપણે જાણીએ છીએ કે આ ખૂણો અને આ ખૂણાના મૂલ્યો કેવા થશે? સમાન. કેમ સમાન થશે? તો ઉપરોક્ત આપણે અહીંયા સાબિત કર્યું છે AMC એકરૂપ ત્રિકોણ BMD. આ બંને ત્રિકોણો એકરૂપ હોવાના કારણે આપણો આ ખૂણો અને આ ખૂણો એ પણ સમાન થઈ શકે. તો આપણે અહીંયા લખીશું કે ખૂણો BDM બરાબર ખૂણો ACM. એનું કારણ લખીશું CPCT. CPCTના કારણે આ બંને ખૂણાઓ કેવા થાય છે આપણા જોડે? સમાન થાય છે. હવે આ બંને ખૂણાઓ સમાન થાય છે તો એમ વિચારો કે ભાઈ, આપણા જોડે આ AC અને આ BD અને આ એની શું બને છે? છેદિકા. તો છેદિકાથી બનતા આ બંને શું કહેવાય? યુગ્મ કોણની જોડ કેવી છે? સમાન. આ બે ખૂણાઓ સમાન હોવાના કારણે આપણા જોડે આ બંને રેખાઓ એકબીજાને સમાંતર બને છે. તો આપણે અહીંયા જણાવીશું કે આપણા જોડે ખૂણો BDM અને ખૂણો ACM બે સરખા થાય છે, એટલે અહીંયા લખાશે કે ખૂણો BDM અને ખૂણો ACM સમાન હોવાથી આપણા જોડે ખૂણો BDM અને ખૂણો ACM એ યુગ્મ કોણની જોડ બને છે. માટે હવે આપણા જોડે આ બે રેખાઓ શું બની જશે? સમાંતર. તો આપણે એ કહી શકાશે કે ભાઈ AC સમાંતર BD થાય. હવે આ બે રેખાઓ જે સમાંતર છે એની આપણે BC છે એને છેદિકા તરીકે ઉપયોગ કરીશું. તો અહીં ખૂણો આપણા જોડે અહીંયા AC અને BD બે રેખાઓ સમાંતર છે, તો એની છેદિકા BC બને છે. હવે તમે જાણો છો કે આ બંને ખૂણાઓ જે છે, આ ખૂણો અને આ ખૂણો એ અંતઃકોણની જોડ બનશે. તો અહીંયા ખૂણો DB ખૂણો DBC વત્તા ખૂણો ACB બરાબર 180. એનું કારણ શું છે કે ભાઈ અંતઃ કોણની જોડ, આ બંને ખૂણાઓ અંતઃકોણની જોડના કારણે સમાન થાય છે. એમાં આ ખૂણાનું માપ આપણા જોડે કેટલા અંશ આપેલું છે? 90. તો આપણે લખીશું DBC વત્તા 90 બરાબર 180. તમે જાણો છો કે ખૂણો DBC આ 180માંથી 90 બાદ કરશો તો આપણા જોડે એનું માપ કેટલા અંશનું મળશે? 90. જે આપણે DBC કાટખૂણો સાબિત કરવાનો છે, જે અહીંયા સાબિત થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પરિણામ નંબર 3 છે એને જોવાનું છે. તો પરિણામ 3ની અંદર આપણા જોડે આ ત્રિકોણ જે આપણને આપેલો છે અને આ બે ત્રિકોણો જે છે એને આપણે એકરૂપ સાબિત કરવા છે. તો એને એકરૂપ સાબિત કરવા માટે આપણે અહીં લખીશું કે ત્રિકોણ DBC અને ત્રિકોણ ACB. તો તમે બંને ત્રિકોણને અલગથી દર્શાવવાનો પ્રયત્ન કરશો તો આ ત્રિકોણ આપણા જોડે DBC અને બીજો અહીંયા જે ત્રિકોણ આપણો બને છે ACB. તમે હમણાં જોયું તો બંનેની અંદર આ જે રેખાઓ જે છે આ અને આ બંને રેખાઓ કેવી થાય છે? સમાન. કેમ સમાન થાય છે? કે આપણા જોડે અહીંયા આ બે ત્રિકોણો કેવા હતા? એકરૂપ. તો એની આ બે બાજુઓ જે છે એ CPCT થી સમાન થશે. તો આપણે અહીંયા લખીશું કે BD બરાબર AB. તેનું કારણ શું જણાવીશું આપણે? અગાઉ આપણે બે ત્રિકોણને એકરૂપ સાબિત કરી ચૂક્યા છીએ. કયા પરિણામની અંદર? તો આપણે પરિણામ નંબર 1ની અંદર. તો આ પરિણામ 1નો આપણે શું કરી રહ્યા છીએ? ઉપયોગ. તો અહીંયા લખાશે કે પરિણામ 1 મુજબ. હવે આપણે પરિણામ 1 મુજબ આપણે આ બંનેને કેવા બતાવી દીધા? સમાન. હવે તમે જાણો છો કે અહીંયા ખૂણો DBC અને ખૂણો ACB બંને કેવા છે? કાટખૂણા. તો આપણે અહીંયા લખીશું ખૂણો DBC બરાબર ખૂણો ACB. દરેક કાટખૂણા છે. આ બંને કેવા છે આપણા જોડે? કાટખૂણા. હવે તમે જોશો તો આ BC બંનેની અંદર સામાન્ય છે, તો અહીંયા લખાશે BC બરાબર CB. આ બંને રેખા ખંડ બંનેમાં કેવો આ બાજુ કેવી છે? સમાન છે. એટલે સમાન હોવાના કારણે અહીંયા લખીશું સામાન્ય બાજુ. તમે જોશો તો અહીંયા આપણા જોડે આ બાજુ મળી છે, આ ખૂણો મળ્યો છે અને આ શું મળી છે? બાજુ. તો એના કારણે આપણે કહીશું ત્રિકોણ DBC એકરૂપ ત્રિકોણ ACB. કઈ શરતનું વિદ્યાર્થી મિત્રો પાલન થયું છે અહીંયા? તો ઉપર આપણે જણાવ્યું છે એમ બાખુબા શરત. અહીંયા આપણે કઈ શરતનો ઉપયોગ કર્યો છે? બાખુબા શરતનો શું કર્યો છે? ઉપયોગ. હવે આપણે પરિણામ નંબર 4 છે એને જોવા માટે આપણે પરિણામ નંબર 3ની અંદર આ બંને ત્રિકોણો જે છે એ બંને ત્રિકોણને આપણે શું સાબિત કરી ચૂક્યા છીએ? એકરૂપ. તો આ બંને ત્રિકોણો એકરૂપ હોય તો આપણા જોડે જે બાજુ અહીંયા આપી છે CD અને કઈ છે AB, આ બંને બાજુઓ કેવી થશે આપણા જોડે? સરખી. તો ડીસી અને એબી બાજુ સરખી થાય છે, એનું કારણ શું છે? સીપીસીટી. હવે આપણે અગાઉ ડીએમ બરાબર શું કહી ચૂક્યા છીએ? સીએમ. તો ડીએમ અને સીએમ બે કેવા છે? સરખા છે. તો તમે અહીંયા જોશો તો એમ એ કોનું મધ્ય બિંદુ થશે? એમ એ સીડી રેખાખંડનું મધ્ય બિંદુ છે. એટલે આપણે અહીંયા શું સાબિત કરીશું કે આપણા જોડે જે કોણ આપ્યું છે? સીડી બરાબર આપણા જોડે આખું જે સીડી છે એ શું થશે? 2cm. તો આગળ કેટલા લાગશે આપણા જોડે અહીંયા? 2cm. હવે તમે જોશો તો સીડી અને એબી બે કેવા છે? સરખા. તો આપણે લખીશું કે સીડી બરાબર શું લખીશું અહીંયા? એબી. એટલે આની જગ્યાએ સીડી છે એની જગ્યાએ આપણે કોના મૂકી શકાય? એબી બરાબર 2cm. હવે તમે જોશો આપણે સૂત્રનો કર્તા કોને જોઈએ છે? સીએમ. તો અહીંયા લખીશું સીએમ 1/2 એબી થશે, જે આપણું માગેલ પરિણામ સાબિત થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાને ધ્યાનથી અને સ્ટેપ બાય સ્ટેપ જોશો તો તમને વધુ ખ્યાલ આવશે.